અમે ટીવી મારફત મોહરમ સબબ અમે ભારત મિલની સામે એમ કે કરબલાનું જે દ્રશ્ય બનાવ્યું હતું, આમ કલા કે ઓરિજિનલ તમને દેખાય કે કરબલામાં જે આખું યુદ્ધ થયું હતું હુસેનની આગેવાનીમાં અને આખું કુટુંબ શહીદતા રીતે લોકશાહી માટે, શહીદતા માટે અને માનવ જાતિ માટે, એ એમ કે અમે આજ આખા કોમી એકતા, રાષ્ટ્રીય એકતા સમિતિના અને મોહરમ એકતા સમિતિના તમામ આગેવાનોએ એમ કે નજરો નજર જોવા માટે અમે ત્યાં ગયા અને અમને એમ થયું કે કરબલા જે છે એ અમારી આંખોની સામે છે અને ખરેખર એ હુસેનને બધાએ માનવું જોઈએ, એ કોમની દ્રષ્ટિએ નહીં પણ એ લોકશાહી અને માનવતાની યુદ્ધના ધોરણે એને બધાએ માનવું જોઈએ એવી હું અપીલ કરું છું.
મારું નામ અલ્તાફ ઠેબા છે અને અમે આ 2 મહિનાથી મહેનત કરીએ છીએ અને આ ઊંટ 10 ફૂટ છે અને 35 જેવા ઘોડા છે, 100 જેટલા સૈનિકો અંદાજે છે અને માં ફાતિમાની આ ચકી છે અને અલી અસગરનો આ ઝૂલો છે અને આ બધું
કરબલાનું મંજર આખું બતાવેલું છે.
કરબલાનું મંજર આખું દેખાડવામાં આવ્યું છે. નાની નાની સર્કિટને મોટર ભેગી કરીને અમે બધું ભેગું કરીને બનાવ્યું છે એક મંજર.
ટૂંકમાં આજથી 1400 વર્ષ પહેલા જે કરબલામાં જે મંજર થયું ને, એ મંજર માથે આખું ગ્રાઉન્ડ અમે ટૂંકમાં તૈયાર કરેલું છે, બરાબર.
વર્ષ પહેલા.
અને બધી વસ્તુ નોખી નોખી, અમુક વસ્તુ રાજસ્થાનથી ને અમુક વસ્તુ રાજકોટથી, એ રીતના નોખું નોખું અમે ભેગું કરેલું છે બધું.
આવો વિચાર કેમ આવ્યો?
એ વિચાર આ ટૂંકમાં બધા પાસેથી દાસ્તાન સાંભળી સાંભળી, અમારા પૂર્વજોની દાસ્તાન સાંભળી સાંભળીને અમને એવું થયું કે ભાઈ, કરબલાની જંગ જે થઈ છે એ જંગમાંથી અમે આ એક મંજર તૈયાર કરીએ. અમે આ સિચ્યુએશન કેવી હતી, કઈ રીતના શું થયું હતું, એની માથે માણસોને જરાક પ્રેક્ટિકલ રીતે અમને સમજાવવા માટે અમે બધી મંજર ગોઠવેલું છે. હા, નહેરે ફુરાત.
ફુરાત ને, હા.
હા, નહેરે ફુરાત ઉપર જે ફેરો આપે તે ઈ ત્યાં જ્યાં અલી અસગર પાણી ભરવા ગયા હતા ને એને પાણી ભરવા નતું દીધું, એ રીતના બધું બનાવેલું.
નહેરે ફુરાત ઉપર.
ના, અમને એવું થાય છે કે ના, અમારી મહેનત વસૂલ થઈ
અમને આનંદ મહેનત વસૂલ થઈ ગઈ છે.
હા.
નામ સેલોત મજીદભાઈ અલ્લા રખાભાઈ. હું હર્ષદનગરમાં રહું છું અને દર વર્ષે અમે અહીંયા જોવા આવી છીએ. આ લોકોની મહેનત પ્રમાણે બધું બહુ સારું આ બધું એ લોકો બનાવે છે. અલગ અલગ જગ્યાએથી બધું લઈ આવી અને ઇમામે હુસેનનું જે મંજર આખું કરબલાની અંદર જે બનાવ બન્યો છે એ બધું વાસ્તવિકતા સામે બધું આપણને નજરે બધું બતાવ્યું છે. ખેમા છે, ઘોડા છે, જે કઈ રીતે કરબલાની અંદર બધા શહીદ થયા હતા અને આખો શહીદી મંજર અને આપણે કરબલાની અંદર જે કાંઈ બનાવ બન્યો હતો અને જે જંગ થયો હતો ઇમામે હુસેન ને યજીદ લોકોને, એ બધું માણસોની નજરની સામે બધું આ લોકોએ બધું બહુ સારી મહેનત બનાવી. આ લોકોની મહેનત બહુ સારી છે. છોકરાઓ બધા કામ કરે છે.